હેલો વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે Sona Mehta. મહેતા ટ્યુશન ક્લાસીસમાં આપનું સ્વાગત છે. ગઈકાલના વિડીયો લેક્ચરમાં આપણે ન્યૂનતમ વર્ગની રીતનું બીજું સૂત્ર જોયું હતું. હવે આજે આપણે એ જ રીતમાં ત્રીજું સૂત્ર જોઈશું. ત્રીજું સૂત્ર છે, આપણને અહીંયા રકમમાં કીધું છે એક્સ બરાબર પંચોતેર માટે વાયનું અનુમાન કરો. એનો મતલબ થયો કે વાય કેપ મેળવવાનો છે. તો એક્સ અને વાય આપેલા છે સાઠ, સિત્તેર, ચોસઠ, અડસઠ, બાસઠ, પાસઠ, બોતેર. આ એક્સના સરવાળાને કહેવાય સિગ્મા એક્સ, જે આપણને મળ્યો ચારસો એકસઠ. બીજું છે વાયની કિંમત આપેલી છે, એના સરવાળાને કહેવાય સિગ્મા વાય. હવે વિદ્યાર્થી મિત્રો, દરેક વખતે કહું છું કે એક્સ બાર વાય બાર શોધ્યા પછી જ આપણે સૂત્ર નક્કી થાય છે. એટલે પહેલું કામ કરીશું એક્સ બાર શોધવાનું. એક્સ બાર બરાબર સિગ્મા એક્સ છેદમાં એન ચારસો એકસઠ છેદમાં સાત બરાબર આપણને એક્સ બાર મળ્યો પાસઠ પોઈન્ટ છ્યાસી. પછી છે વાય બાર. વાય બાર બરાબર સિગ્મા વાયના છેદમાં એન એટલે કે ત્રણસો સત્યાસી છેદમાં સાત, વાય બાર મળ્યો પંચાવન પોઈન્ટ ઓગણત્રીસ. હવે જ્યારે આપણને એક્સ બાર વાય બાર પોઈન્ટમાં મળ્યા છે ત્યારે આપણે સૂત્ર લેવાનું છે યુવી વાળું. બી બરાબર N sigma U V minus sigma U sigma V છેદમાં N sigma U square minus કૌંસમાં સિગ્મા you કૌંસ બાર સ્ક્વેર. હવે આપણે સિગ્મા you અને સિગ્મા વીની જરૂર છે, યુવીની જરૂર છે અને યુ સ્ક્વેરની જરૂર છે. તો પહેલું ખાનું બનાવીશું યુ બરાબર એક્સ માઇનસ, આમાંથી કોઈ પણ કિંમત ધારી શકીએ છીએ, જવાબ સેમ જ આવશે, પરંતુ આપણે આમાં સૌથી નાની કિંમત ધારીએ છીએ જેથી કરીને માઇનસમાં આવે નહીં માટે. તો યુ બરાબર એક્સ માઇનસ સાઠ. ધારેલી કિંમત, બધી જ કિંમતમાંથી ધારેલી કિંમત બાદ કરવાની છે. સાઠમાં સાઠ માઇનસ સાઠ જીરો, સિત્તેર માઇનસ સાઠ દસ, ચોસઠ માઇનસ સાઠ ચાર, અડસઠ માઇનસ સાઠ આઠ, બાસઠ માઇનસ સાઠ બે, પાસઠ માઇનસ સાઠ પાંચ અને બોતેર માઇનસ સાઠ એટલે આયા બાર. એના સરવાળાને કહેવાશે સિગ્મા you, જે આપણને મળ્યો એકતાલીસ. હવે છે વી. વી બરાબર વાય માઇનસ, આમાંથી એવી જ રીતે સેમ સૌથી નાની કિંમત લઈશું પચાસ. બધી જ કિંમતમાંથી આપણે પચાસ બાદ કરવાના છે, જે આપણે લખ્યું વાય માઇનસ પચાસ. પચાસ માઇનસ પચાસ જીરો, ઓગણસાઠ માઇનસ પચાસ નવ, સત્તાવન માઇનસ પચાસ સાત, પચાસ માઇનસ પચાસ જીરો, ત્રેપન માઇનસ પચાસ ત્રણ, અઠ્ઠાવન માઇનસ પચાસ આઠ અને સાઠ માઇનસ પચાસ બરાબર દસ, જેનો સરવાળો મળ્યો સાડત્રીસ, જેને કહેવાશે સિગ્મા વી. હવે જોઈશે આપણે યુવી. યુવી યુવી એટલે આ બેનો ગુણાકાર. જીરો એટલે જીરો, દસ ગુણ્યા નવ નેવું, ચાર ગુણ્યા સાત અઠ્યાવીસ, આઠ ગુણ્યા જીરો જીરો, બે ગુણ્યા ત્રણ છ, પાંચ ગુણ્યા આઠ ચાલીસ, બાર ગુણ્યા દસ એકસો વીસ, જેનું ટોટલ આપણને મળ્યું બસો ચોર્યાસી, જેને કહેવાશે સિગ્મા યુવી.
હવે યુ સ્ક્વેર એટલે કે આ યુની જે કિંમત છે એનો સ્ક્વેર કરવાનો છે. જીરોનો જીરો, દસનો સો, ચારનો સોળ, આઠનો ચોસઠ, બેનો ચાર, પાંચનો પચીસ, બારનો એકસો ચુમ્માલીસ. એના ટોટલને કહેવાશે સિગ્મા યુ સ્ક્વેર, જે આપણને મળ્યો ત્રણસો ત્રેપન. હવે સૂત્ર પ્રમાણે કિંમત મૂકીશું. N sigma U V minus sigma U sigma V છેદમાં N sigma U square minus sigma U કૌંસ બાર સ્ક્વેર. સાત યુવી બસો ચોર્યાસી માઇનસ you એકતાલીસ વી સાડત્રીસ છેદમાં એન એટલે સાત, યુ સ્ક્વેર ત્રણસો ત્રેપન માઇનસ એકતાલીસનો સ્ક્વેર. સાત ગુણ્યા બસો ચોર્યાસી ઓગણીસો અઠ્યાસી માઇનસ એકતાલીસ ગુણ્યા સાડત્રીસ પંદરસો સત્તર છેદમાં સાત ગુણ્યા ત્રણસો ત્રેપન ચોવીસો એકોતેર માઇનસ એકતાલીસ ગુણ્યા એકતાલીસ સોળસો એક્યાસી. ઓગણીસો અઠ્યાસી માઇનસ પંદરસો સત્તર બરાબર મળી કિંમત ચારસો એકોતેર છેદમાં ચોવીસો એકોતેર માઇનસ સોળસો એક્યાસી એટલે કિંમત મળી સાતસો નેવું. ચારસો એકોતેર ભાગ્યા સાતસો નેવું એટલે આપણને બી બરાબર જવાબ મળ્યો જીરો પોઈન્ટ સાઠ. બી મળે પછી આપણું બીજું કામ છે એ શોધવાનું. એ બરાબર Y bar minus B X bar. Y bar જે આપણને મળ્યો છે પંચાવન પોઈન્ટ ઓગણત્રીસ માઇનસ બી એટલે જીરો પોઈન્ટ સાઠ, એક્સ બાર એટલે પાંસઠ પોઈન્ટ છ્યાસી. પંચાવન પોઈન્ટ ઓગણત્રીસ માઇનસ જીરો પોઈન્ટ સાઠ ગુણ્યા પાંસઠ પોઈન્ટ છ્યાસી બરાબર કિંમત મળી ઓગણચાલીસ પોઈન્ટ પાંચસો સોળ. હવે આ બેનું માઇનસ કરીએ એટલે આપણને એની કિંમત મળી પંદર પોઈન્ટ સત્યોતેર. એ મળી જાય એટલે આપણે કામ કરવાનું છે વાય કેપ શોધવાનું. વાય કેપ બરાબર A plus B X. A એટલે પંદર પોઈન્ટ સત્યોતેર પ્લસ બી એટલે જીરો પોઈન્ટ છ એક્સ. આ સમીકરણ દરેક દાખલામાં ફરજિયાત મૂકવાનું છે વિદ્યાર્થી મિત્રો, નહીતર એક માર્ક કટ થઈ શકે છે. પછી આપણને અહીંયા કિંમત આપી છે એક્સ બરાબર પંચોતેર. એક્સ બરાબર પંચોતેર મૂકતા બરાબર પંદર પોઈન્ટ સત્યોતેર પ્લસ જીરો પોઈન્ટ છ, એક્સની જગ્યાએ પંચોતેર, જીરો પોઈન્ટ છ ગુણ્યા પંચોતેર એટલે પિસ્તાલીસ મળ્યા. પંદર પોઈન્ટ સત્યોતેર પ્લસ પિસ્તાલીસ એટલે વાય કેપનો જવાબ મળ્યો સાઠ પોઈન્ટ સત્યોતેર. તો આ રીતે એક્સ બાર વાય બાર પોઈન્ટમાં આવે ત્યારે આ આપણે આ સૂત્રનો ઉપયોગ કરવાનો છે. તો તમને દાખલામાં વ્યવસ્થિત રીતે સમજ પડી હશે. કંઈ પણ પ્રકારની ક્વેરી હોય તો કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.